તો નમસ્કાર મિત્રો, આજે આપણે કચ્છના નાના રણમાં આવેલ વાછરા દાદાના મંદિર વિશે જાણીશું. આ મંદિર કચ્છના નાના રણમાં આવેલ છે. આ મંદિરે જવા માટે તમારે રણમાંથી પસાર થવું પડે છે અને આ રસ્તામાં એક પણ ગામ નથી આવતું. વછરાજ દાદા ગાયોની પાછળ વીરગતિ પામ્યા હતા અને વછરાજ બેટમાં અત્યારે આશરે 7થી 8 હજાર ગાયો છે. આ મંદિર રણની વચ્ચોવચ્ચ આવેલ છે અને અહીં બધું પાણી ખારું છે. માત્ર અહીં વીરડામાંથી પીવાનું પાણી આવે છે. આ મંદિરમાં કોઈ પણ માણસ પ્રસાદી બહાર નથી લઈ જતા. જો કોઈ પ્રસાદી બહાર લઈ જાય તો તે પથ્થર બની જાય છે. જો તમે આજ પણ રણમાં ભૂલા પડો તો તમને કૂતરા માર્ગ બતાવે છે અને તમને મંદિરે પણ મૂકી જાય છે. જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને એક સરસ મજાની જય વછરાજ દાદા નામની કોમેન્ટ કરી નાખજો.